નબીપુર પ્રાથમિક કન્યા શાળા ખાતે આનંદ મેળો યોજાયો, બાળકોએ ઉત્સાહભેર મોજ માણી. ભરૂચ જિલ્લાના નબીપુર ગામ સ્થિત પ્રાથમિક કન્યાશાળા દ્વારા આજરોજ 2025નો આનંદ મેળો યોજાયો હતો, જેમાં શાળાની બાળકોએ વિવિધ ખાણીપીણીના સ્ટોલનું આયોજન કર્યું હતું. શાળાના બાળકોએ આ મેળાની મોજ ઉત્સાહભેર માણી હતી. આ મેળામાં નબીપુરની પ્રાથમિક કુમારશાળાના બાળકો પણ મુલાકાતે આવ્યા હતા અને તેમણે પણ પાણીપુરીની મોજ મારી હતી. બંને શાળાના શિક્ષકગણે આ આનંદ મેળામાં પોતાનો સહયોગ આપ્યો હતો અને શાળાના પ્રતાગણમાં બાળકો શાંતિમય રીતે આનંદ માની શકે અને સ્વચ્છતા જળવાઈ રહે તેની તકેદારી રાખી હતી. આ મેદાનમાં ફરતા બાળકો ખૂબ જ ઉત્સાહી અને મોજમસ્તીમાં દેખાતા હતા. આ આનંદ મેળાને સફળ બનાવવા બદલ નબીપુર કન્યાશાળાના આચાર્યાએ સૌ શિક્ષકગણ અને હાજર રહેલા બાળકોનો આભાર માન્યો હતો. આ મેળા દરમિયાન પર્યાવરણનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવ્યું હતું.